નમસ્કાર, Aum એસ્ટ્રો વર્લ્ડમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો મિત્રો વાસ્તુ સંબંધિત આજના એપિસોડમાં હું વાત કરીશ ઘરમાં રહેલા સ્ટોર રૂમ વિશે, જ્યાં આપણે સ્ટોર કરતા હોઈએ છીએ. તો આપના ઘરમાં જે સ્ટોર રૂમ છે એ કઈ દિશામાં આવેલો છે? શું આપને કોઈને કોઈ પ્રશ્નો સતાવે છે, મૂંઝવણ છે, અલગ અલગ પ્રકારની મૂંઝવણ, પ્રશ્નો, સમસ્યાઓ હોય તો આજે હું ચર્ચા કરીશ ચાર મુખ્ય દિશા અને ચાર કોણ, એટલે કે આઠ દિશામાં જો તમારા ઘરમાં આ દિશામાં સ્ટોર રૂમ આવેલો છે તો તે લાભ કરતા છે કે લાભ કરતા નથી. સ્ટોર રૂમના પણ બે પ્રકાર હોય છે, એક ગુડ સ્ટોરેજ અને એક બેડ સ્ટોરેજ. સ્ટોરેજ દરેક જગ્યાએ હોય છે. દરેકના ઘરમાં એક સપોઝ કે કોઈ માળિયું છે અથવા તો ઉપરના ભાગે બે રૂમ ને પછી જ્યાં લોન્જ હોય એને પણ આપણે અમુક નકામી વસ્તુઓ જે વાપરતા ન હોઈએ એ ત્યાં મૂકતા હોઈએ છીએ. સ્ટોર રૂમ એટલે એવી જગ્યા કે જ્યાં સંગ્રહિત ચીજો મુકાતી હોય છે અને એનો ઉપયોગ લગભગ નહિવત હોય છે. સપોઝ કે તમારું ડેસ્ક છે, ટેબલ, એ પણ સ્ટોર રૂમ સ્ટોરેજ થાય છે. ડાબી કે જમણી બાજુ તમે તમારા અમુક ચાર પાંચ પુસ્તકો છે, ડાયરી છે, પેન છે અથવા તો એવી કોઈ વસ્તુ મૂકતા હો છો જે લગભગ તમે ઉપયોગ ન કરતા હો, તો એ પણ સ્ટોરેજ છે. સપોઝ કે કપબોર્ડ છે, તમારો કપબોર્ડ છે જ્યાં તમે તમારા કપડાં મૂકો છો, પ્રસંગમાં પહેરવાના અમુક નવા કપડાં અલગ મૂકો છો, ભારે કપડાં મૂકો છો, બહેનો છે તો એની કોસ્મેટિકની વસ્તુ છે, તો એવી વસ્તુઓ જો તરત મળી જાય છે, સુવ્યવસ્થિત ગોઠવાયેલો છે તો એ ગુડ સ્ટોરેજ છે. પણ એ કપબોર્ડ ખોલતા, એ અલમારી ખોલતા તમને તકલીફ થાય છે, શોધવું પડે છે કોઈ વસ્તુ, ઓકે, તો એ બેડ સ્ટોરેજ છે. તો આપણે ચાલો જોઈએ કે કઈ બાજુ તમારો સ્ટોરેજ છે અને એ નુકસાન કરતા છે કે લાભ કરતા છે. સૌથી પહેલા હું વાત કરીશ નોર્થ ઈસ્ટની, એટલે કે ઈશાન કોણ. ઈશાન કોણને પવિત્ર ખૂણો માનવામાં આવે છે. સામાન્યતઃ અહીંયા મંદિરની જગ્યા હોય છે અથવા તો બાળકો જો અભ્યાસ કરતા હોય તો અહીંયા એ અભ્યાસ કરે તો એ માટે ઉત્તમ દિશા, ઉત્તમ ખૂણો એ હોય છે. મતલબ કે આ ખૂણો ખાલી રાખવો રહ્યો. જો અહીંયા સ્ટોરેજ છે તો માઇન્ડ બ્લોક્ડ થઈ જવાની સંભાવના રહે છે. મતલબ તમારું માઇન્ડ બ્લોક થઈ જાય છે, તમને કંઈ સૂઝતું નથી, કન્ફ્યુઝનની સ્થિતિમાં રહો છો, જીવનનું ગોલ છે એ નક્કી કરી શકાતું નથી, શું કરવું શું ન કરવું એ આપાધાપીમાં મન છે એ સતત ઉલઝનમાં રહેતું હોય છે, જીવનમાં કન્ફ્યુઝન રહે છે. ઉપરાંત આંખ સંબંધિત પ્રોબ્લેમ્સ પણ થાય છે. જો આ ખૂણામાં, આ ભાગમાં સ્ટોર રૂમ સ્ટોરેજ આવેલો છે તો ન્યુરોલોજીકલ પ્રોબ્લેમ્સ જેવા કે પાર્કિન્સન્સની બીમારી હોય, પેરાલિટિકલ એટેક આવ્યો હોય, બિનજરૂરી ઇસ્યુ જેવા કે મગજ સંબંધિત કોઈ ઇસ્યુ ઊભા થાય તો સમજવાનું કે આ કોણમાં તમારું સ્ટોર રૂમ આવેલો છે, તો તાત્કાલિક એ સ્ટોર રૂમને દૂર કરવો રહ્યો અથવા તો એને મેનેજ કરવો રહ્યો. પછીની વાત છે ઈસ્ટ, પૂર્વ દિશા, પૂજની દિશા, સૂર્યની દિશા ગણવામાં આવે છે, જેનાથી આપણને ઉર્જા મળી રહેતી હોય છે. જો આ દિશામાં સ્ટોરેજ છે તો યાદ રાખો મિત્રો, તમારા કોન્ટેક્ટ છે એ ધીમે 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 ઓછા થતા જશે. તમે લોકોને મળવાનું ટાળશો, કોમ્યુનિકેશન તમારું ઓછું થશે, લોકો સાથેનું ઇન્ટરેક્શન છે એ ઘટશે અને પરિણામે શું થશે? સંબંધોમાં તણાવ આવશે, સંબંધો ઓછા થતા જશે. તો આ દિશામાં, પૂર્વ દિશામાં જો સ્ટોરેજ આવેલો છે તો તમારા સંબંધો ઉપર એની અસર થતી હોય છે. તમે અલગાવ, એકલાપણું ફીલ કરો છો ને એમાં તમને મજા આવતી હોય છે. લોકો તમને આમંત્રણ આપે, ગેટ ટુગેધર હોય, પાર્ટી હોય, તો પણ તમે જવાનું ટાળો છો, અથવા તો તમે જાઓ છો પણ એકલા કોર્નરમાં તમે એ પાર્ટીનો આનંદ કરતા હો છો. તો અહીંયા જો સ્ટોરેજ હોય તો સંપર્ક ઘટાડે છે. માટે સંપર્ક વધારવા માટે અહીંનો જો સ્ટોરેજ છે તો એને તમે ચોક્કસ દૂર કરો, તમારા સંપર્કો વધશે, તમારા સંબંધો સુધરશે. પછીની વાત કરું તો ઈસ્ટ સાઉથ, દક્ષિણ પૂર્વ દિશામાં જો આપના ઘરમાં સ્ટોરેજ છે તો આપના હાથમાં રહેલા પૈસા છે એ બ્લોક થઈ જાય છે. જેને કહેવાય કે દરેક આપણે અમુક અમુક અમાઉન્ટ છે એ લિક્વિડિટીના સ્વરૂપમાં રાખતા હોઈએ છીએ, જેથી કરીને રોજ બરોજની દિનચર્યામાં એ પૈસા વાપરી શકાય. પરંતુ જો અહીંયા સ્ટોરેજ છે તો એ પૈસા બ્લોક થઈ જાય છે, વ્યય થઈ જાય છે. જ્યાં ઉપયોગ કરવાનો હોય ત્યાં તમે ઉપયોગ કરી શકતા નથી અને જ્યારે જરૂર પડે ત્યારે પૈસાની તંગી તમને મહેસૂસ થાય છે. મેં ઘણા એવા કેસ જોયા છે કે તેમની ઘણી બધી એસેટ્સ હોય છે, ઘણી બધી મિલકતો હોય છે, પરંતુ એનું લિક્વિડિટીનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. કોઈ જગ્યાએ ફરવાનું જવું હોય કે કંઈ નોર્મલ પૈસા ખર્ચવાના હોય તો પણ એ લોકો કહેતા હોય છે કે મારી પાસે પૈસા નથી. શું કામ? તો આ કોર્નરમાં જો સ્ટોરેજ હોય તો આવી તકલીફ થવાની સંભાવના રહે છે. પછીની વાત આવે છે સાઉથ, આ દિશામાં જો સ્ટોરેજ છે તો આ અર્થ એલિમેન્ટ છે, પૃથ્વીની દિશા ગણવામાં આવે છે, ભારે વજનદાર, તો વજનદાર વસ્તુઓ અહીંયા મૂકી શકાય છે. મતલબ સ્ટોરેજમાં તો બધી વજનદાર વસ્તુ જ હોય જે આપણે ઉપયોગમાં નથી લેવાતી, એટલે સ્ટોર થતો જાય થતો જાય થતો જાય, પરિણામે ત્યાં વજન પણ થતું જાય છે. ઇન શોર્ટ, અમે વાસ્તુમાં એવું પણ સૂચવતા હોઈએ છીએ કે માસ્ટર બેડરૂમ, મુખ્ય વ્યક્તિથી અર્નિંગ પર્સન જે હોય એનો બેડરૂમ પણ અહીંયા ઉત્તમ ગણવામાં આવે છે. તો અહીંયા સ્ટોર છે તો તમે ચોક્કસ સ્ટ્રેસ દૂર થાય છે, રિલેક્સેશન અનુભવો છો, હળવાશ તમે અનુભવો છો. એટલે વિશ્વકર્મા પ્રકાશ નામનો જે ગ્રંથ છે એમાં પણ આનો ઉલ્લેખ થયેલો છે કે આ દિશામાં જો સ્ટોર રૂમ આવેલો છે તો એ ફળદાયી, લાભદાયી રહેશે. પછીની વાત કરીશું સાઉથ વેસ્ટ, દક્ષિણ પશ્ચિમ. અહીં જો તમારો જૂનો સામાન સ્ટોર થઈને પડ્યો છે તો તમારી સ્કિલ પણ જૂની થતી જશે, યાદ રાખજો મિત્રો. અપડેશન જે છે એ તમારામાં નહીં આવે, મતલબ તમે પાછા પડતા જશો. જે સમય પ્રમાણેનું અપગ્રેડેશન જોઈએ એ પ્રમાણે તમે અપગ્રેડેશન મેળવી શકશો નહીં, સમય સાથે ચાલી શકશો નહીં. તો આ દિશામાં રહેલું સ્ટોરેજ પણ નુકસાનદેહી છે. તો જો આ દિશામાં તમારા રૂમમાં સ્ટોર રૂમ છે તો એને દૂર કરવો રહ્યો. પછીની વાત છે વેસ્ટ. આ દિશામાં જો સ્ટોરેજ છે તો તે લોંગ ટર્મ ગેઇન આપનારો છે, મતલબ કે તમને ફાયદો કરાવી જાય છે. જેમ મેં હમણાં વાત કરી કે સાઉથમાં જો સ્ટોરેજ છે તો એ લાભદાયી છે, એ રીતે અહીંયા જો સ્ટોરેજ છે તો એ તમને મૂલ્યવર્ધક છે. તમારી એક તો આ ભાગમાં મૂકેલી કોઈ પણ વસ્તુ છે એ તમારે વેચવાની નોબત નહીં આવે, અને કદાચ જો તમારે વેચવી હશે તો પણ એનું મૂલ્ય છે એ અપેક્ષા કરતાં તમને વધારે મળશે. એટલે આ દિશામાં કોઈ એન્ટિક પીસ છે, કોઈ મૂલ્યવાન ચીજ છે એ ત્યાં તમે રાખો તો વધારે સારું. અથવા તો એવી રીતે તમે એક્ઝિબિટ નથી કરી શકતા, શોમાં મૂકી નથી શકતા, તો પણ આ વસ્તુને વેસ્ટના સ્ટોરેજમાં મૂકો અને જ્યારે જરૂર પડે, સપોઝ કે તમે વેચો છો તો એનું છે એ મૂલ્ય ખૂબ ચોક્કસ વધારે સારું આવશે. મતલબ કે અહીંયા સ્ટોરરૂમ હોય એ ખરેખર મૂલ્યવાન છે, ફાયદાકારક છે. પછીની વાત છે વેસ્ટ નોર્થ. આ ભાગમાં જો સ્ટોરેજ છે તો એ પણ ઉત્તમ છે. કઈ રીતે? આ ભાગમાં જો સ્ટોરેજ છે તો તમને હંમેશા કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ વસ્તુ કે જેની પણ અપેક્ષા હશે એ તમને સામેથી મળી જશે. લોકો તમારો કોન્ટેક્ટ સામેથી કરવા આવશે. તમારે કોઈ મદદ, માર્ગદર્શન જોઈતું હશે તો સો ટકા તમને મદદ કે માર્ગદર્શન મળી મળી રહેશે જો આ ભાગમાં તમારો સ્ટોરરૂમ આવેલો છે તો. તો આ એક ફાયદાકારક છે. અને પછી આજની છેલ્લી દિશા, આઠમી દિશા એટલે કે નોર્થ.
આ દિશા કુબેરની દિશા ગણવામાં આવે છે. જો અહીં સ્ટોરેજ છે તો તમે સ્ટકનેસ અનુભવશો, તમારી પ્રગતિ થંભી ગઈ હોય, ગ્રોથ છે એ અટકી ગઈ અટકી ગયો હોય એવું તમે અનુભવશો. તમને આગળ કેમ જવું એ વિશેની સૂઝ નહીં પડે. મતલબ કે નોર્થ દિશામાં જો સ્ટોરરૂમ છે તો તમને એવું લાગશે કે બધું જ છે એ સ્ટોપ થઈ ગયું છે. તો ગ્રોથ અટકી જાય એવું કામ કરવું એ કરતાં દશા મેં જે વાત કરી એમાં જો ત્રણ જગ્યાએ તમારો સ્ટોરરૂમ છે તો એ સ્ટોરરૂમ યોગ્ય ગણાય છે, બીજી જગ્યાએ યોગ્ય ગણાતો નથી, નુકસાન કરનાર છે. એના ઉપાયો હોય છે, એ ઉપાયો વિશે પણ ચર્ચા કરશું. આ માટે તમારે મદદ કે માર્ગદર્શન જોઈતું હોય તો નીચે જણાવેલ કોન્ટેક્ટ પર સંપર્ક કરી એપોઇન્ટમેન્ટ મેળવી ચોક્કસ આપ કોન્ટેક્ટ કરીને મને બોલાવી શકો છો. જો આ કન્ટેન્ટ આપને પસંદ આવ્યું હોય તો ચોક્કસ આપને વિનંતી છે કે આપના ગ્રુપના, આપના સર્કલમાં ચોક્કસ આને શેર કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ચોક્કસ લાઈક કરો. અને છેલ્લી વાત કે જો વાસ્તુ છે એ સમજવાનો વિષય છે, સમજીને અનુસરો તો અનુભવ પણ થાય છે. તો આજે બસ આટલું જ. આપની અંદર રહેલા પરમાત્માને મારા પ્રણામ, ધન્યવાદ.